વેરાવળ તાલુકામાં થોડા મહિનાઓથી અમુક અસામાજિક તત્વોએ ખૂબ મોટા પ્રમાણમાં વેરાવળ શહેરની શાંતિ ભંગ કરવાનો કોન્ટ્રાક્ટ લીધો હોય તેમ લાગી રહ્યું છે. સોશિયલ મીડિયા પર વેરાવળ શહેરમાં મુસ્લિમ સમુદાયને ખાસ ટાર્ગેટ બનાવી અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, જેના કારણે સમગ્ર મુસ્લિમ સમાજ રોષે ભરાયેલો છે. વેરાવળ શહેર એ સંવેદનશીલ વિસ્તારની વ્યાખ્યામાં આવતું શહેર છે અને આ ગામમાં અમુક અસામાજિક તત્વોને પોલીસનો ડર ઉડી ગયો હોય તેમ લાગી રહ્યું છે. અવારનવાર વેરાવળ શહેરમાં સોશિયલ મીડિયા દ્વારા અમુક અસામાજિક તત્વો મુસ્લિમ સમુદાયને ટાર્ગેટ બનાવી ધૃણાસ્પદ માનસિકતા વારંવાર રજૂ કરે છે, જે આ ગામ અને ગામના લોકો માટે ખૂબ ગંભીર બાબત છે. એક હલકી માનસિકતા ધરાવતા યુવાને સોશિયલ મીડિયામાં મુસ્લિમ સમાજના લોકો માટે ધૃણાસ્પદ ટિપ્પણી કરી ત્યારે મુસ્લિમ સમાજના યુવાનો તેમના પ્રમુખને ફરિયાદ કરવા માટે દોડી આવ્યા હતા, જેને સમાજના પ્રમુખ અફઝલ પંજા દ્વારા શાંત કરી અને આશ્વાસન આપ્યું કે આ ગામમાં જે કાયદામાં રહેશે તે ફાયદામાં રહેશે અને સમસ્ત મુસ્લિમ સેવા સમાજના જુદા જુદા પટેલો, આગેવાનો અને નગરસેવકો દ્વારા ડીવાયએસપી ખેંગાર સાથે ટેલિફોનિક વાતચીત કરી, ત્યારબાદ સિટી POLICE ઇન્સ્પેક્ટર ગોસ્વામીને લેખિત રજૂઆત કરી એફઆઈઆર કરવાની ફરિયાદ કરી હતી. આ તકે મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ અફઝલ પંજા, પટણી જમાતના અધ્યક્ષ રફીકભાઈ બાબા, તુરક સમાજના અધ્યક્ષ અબ્દુલ રહેમાન મોરી, મેમણ સમાજના પટેલ ફારૂકભાઈ સોરઠિયા, ફકીર જમાતના પટેલ ઇકબાલ બાનવા, નગરસેવક ગુલામભાઈ ખાન, અલ્તાફભાઈ ચૌહાણ, સાફીભાઈ મૌલાના, હાજી મોન્ટી અને જુદા જુદા સમાજના સામાજિક પટેલ આગેવાન અને યુવાનો ફરિયાદ કરવા માટે વેરાવળ સિટી POLICE ચોકીએ દોડી આવ્યા હતા. Reporter Javed Chauhan, City Gold News, Veraval.